જય માતાજી મિત્રો. તો આપણે આવી ગયા હતા આપણા ખેતરમાં ડોંગર જોવા માટે, પણ ડોંગર તો બધી બગડી ગઈ છે, બધી ખલાસ થઈ ગઈ. વરસાદના કારણે બધું નુકસાન થયું છે. તમે જોઈ શકો છો ડોંગર બગડી ગઈ. જો આ બધું ખાલું પલળી ગયું. જોયું તમે? ભગવાન આપણા જેવા ગરીબ લોકોને મારે છે. જો આ બધી મારી ડોંગર બગડી ગઈ, થોડીક ઊભી છે. જોઈ? હા, જોયું ને? ભગવાન આપણા જેવા લોકોને જ માને, ગરીબ લોકોને, જેની જોડે કોઈ આધાર ના હોય, કશું નહીં હોય. જોઈ ડોંગર અધ્યાત્મા આવે ખરું, એવું બગડી ગઈ. કાલું બગડ્યું. ડોંગર થોડી ઘણી હાથમાં આવે તો ખરી. બોલો બીજું તમારે શું કહેવું? તમારે કશું કહેવું હોય તો કહી શકો છો કોમેન્ટમાં. બાકી આપણે તો હાથમાં લોકો રહ્યો ભગવાને છીનવી લીધો છે. તમારા ગરીબ લોકોને તો આવું જ.
ભગવાનને સહેજે દયા નહીં, કશું ભગવાનને દયા એ હોત તો આવું કરત ના. શું કરવાનું હવે, જે થઈ ગયું થઈ ગયું. પણ હવે આપણા કિસ્મતમાં જે હોય ખરું. ડોંગર બગડી તો બગડી, શું કરવાનું હવે? બરાબર છે. તમારે બગડી હોય તો કોમેન્ટમાં જણાવજો, જેથી બગડી હોય તો. હોય આપણા કિસ્મતમાં જે હોય ખરું. જે કુદરતના ગમ્યું, ભગવાનના ગમ્યું, પરવા માલિકને જે ગમ્યું ખરું. બસ ચલો મળીએ આગલા વિડીયોમાં. જય માતાજી.